જોહાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો decision news Gujarati. આજે દેડિયાપાડા અને સાગબારામાં એવો માહોલ ઝળકી ઉઠ્યો છે કે સોશિયલ મીડિયામાં એક મેસેજ વાયરલ થયો છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેમના વતન પાછા આવે છે અને વતનમાં આવશે એવી સોશિયલ મીડિયામાં એક ચર્ચા થઈ, જેના કારણે ડેડિયાપાડામાં બિરસા મુંડા સર્કલ પાસે જે ચૈતરભાઈના સમર્થકો છે, યુવાનો, વડીલો અને ચૈતરભાઈ વસાવાના સમર્થકો હજારોની સંખ્યામાં ઉમટી પડ્યા છે. ત્યારે એમના સાથે વાતચીત કરીશું કે જે આજે ચૈતરભાઈ વસાવાના સમર્થકો ઉમટી પડ્યા છે, એમની સાથે વાતચીત કરીશું કે શું કહેવું છે એમનું. શું નામ છે?
સોમભાઈ. સોમભાઈ.
સોમભાઈ, આજે ચૈતરભાઈ વસાવા આજે ડેડિયાપાડા ખાતે આવે છે, તમને કેવું લાગી રહ્યું છે?
આ ડેડિયાપાડા આવે, અમે ગઠબંધન કોંગ્રેસના છે એટલે એ આવે એટલે ગામ જે ઉત્સાહ હતો એને કરતાં વધારે ઉત્સાહ થવાનો છે અને ગઠબંધના હિસાબે છે ને આ સીટે જીતે છે ચૈતરભાઈ એવું અનુમાન લોકોના મગજમાં ઠસી ગયેલું છે, દિલમાં એવી વાતાવરણ એને કોર્ટમાંથી છૂટવાથી અનેરો ઉત્સાહ પાર્ટીમાં આવી ગયેલો છે, ગઠબંધનમાં બી આવી ગયેલો છે અને ચૈતરભાઈ જીતે એવું લોકો મન દિલમાં કરી લીધેલું છે.
આજે બુઝુર્ગ હતા, એમનું કહેવું છે કે ચૈતરભાઈ વસાવા કોર્ટમાંથી જે કોર્ટની જે ન્યાય પ્રણાલિકા જે ડિસિઝન લીધું છે, ત્યારબાદ અહીંયા જે ડેડિયાપાડા એમના વતને આવી રહ્યા છે, ત્યારે દર્શકો તમે જોઈ શકો છો જે સમગ્ર અહીંયા જે ચૈતરભાઈના સમર્થકો છે એમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે એવું લાગી રહ્યું છે. અને સામે દ્રશ્યોમાં તમે જોઈ શકો છો ઢોલના તાલે લોકો નાચવા પણ રેડી છે. અહીંયા બીજા પણ લોકો છે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા છે, એમની સાથે વાતચીત. શું લાગે છે તમને? શું લાગે?
ના, સાચી વાત, સાચી વાત.
શું માહોલ શું લાગે છે આજે ચૈતરભાઈ આવી રહ્યા છે, તમારા મનમાં શું લાગી રહ્યું છે?
ચૈતરભાઈ આવી ગયા એટલે ચૈતરભાઈ જીતી જવાના છે સંસદમાં.
આજે જે ચૈતરભાઈ ડેડિયાપાડા ખાતે આવી રહ્યા છે તો અહીંયા જે તમે એકત્ર થયા છે, તમારો માહોલ કેવો છે?
ના, તો બરાબર.
બરાબર છે. અહીંયા બીજા પણ કાર્યકર્તા છે, એમની સાથે વાત છે. ખાસ કરીને આપણે અહીંયા જે ઢોલ વાગી રહ્યો છે એમના સાથે એક યુવા છે, યુવા તરીકે યુવા શું કહેવા માંગે છે એમના સાથે વાત કરીએ. યુવા તરીકે શું કહેશો?
આજે અમારા લોકસભાના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા આજે ડેડિયાપાડામાં પધારી રહ્યા છે. એમની શરતો આજે નાબૂદ થઈ છે એટલે આજે અમે ખુશી અનુભવીએ છીએ.
અહીંયા બીજા પણ ઉમેદવારો છે જે આમ આદમી પાર્ટીના ખાસ કાર્યકર્તા છે, એમની સાથે વાતચીત કરીશું. શું કહેવા માંગે છે?
આજે જે ચૈતર વસાવા સાહેબને હાઈકોર્ટમાં જે ન્યાયપાલિકાએ ન્યાય આપ્યો છે એને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને ડેડિયાપાડા, સાગબારા, તમારા તમામ લોકસભા વિસ્તારમાં આજે ખુશીનો માહોલ છે કે દિવાળી પર આ ભાજપને અનેક પ્રકારે જે ખોટા કેસમાં જે ફસાવી કાઢવામાં આવ્યા છે, તો આજે અમને ન્યાયપાલિકાએ ન્યાય આપ્યો છે અને
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આવી રહ્યા છે ત્યારે એમના સ્વાગતમાં ઢોલ સાથે એમના સમર્થકો આનંદ ઉલ્લાસથી નાચી રહ્યા છે. તમે દર્શક મિત્રો દ્રશ્યમાં જોઈ શકો છો કે જે અહીંયા જે સમગ્ર ભીડ ઉમટી પડી છે અને કાર્યકર્તા દ્વારા નાચગાન કરવામાં આવે છે. આપણે એમને પ્રશ્ન, યુવા તરીકે શું કહેશો તમે?
ચાલે ચૈતર.
આજે બહુ મજામાં છે. અમારી હોળી ને દિવાળી બહુ ખરાબ થઈ ગયો છે, પણ આજે તો એક જ ચાલે, ચૈતરભાઈ.
અહીંયા જે દ્રશ્ય યુવાનોનું કેવું છે, હોળી ને દિવાળી એમની ખરાબ ગઈ છે, પણ આજે એક જ ચાલે, ચૈતર વસાવા જ ચાલે. અહીંયા મહિલાઓ પણ છે, એમની સાથે આપણે વાતચીત કરીશું. અહીંયા મહિલા છે, એમની સાથે વાતચીત કરીશું. મહિલા તરીકે તમારે શું કહેવું? આજે ચૈતરભાઈ આવી રહ્યા છે,
બહુ ખુશી છે. દિવાળી બી ને હોળી બી આજે અમારી આજે જ છે.
અહીંયા બીજા પણ મહિલા છે, એમની સાથે વાતચીત કરીશું. શું કેવું છે?
અમારે આજે બહુ જ ખુશી છે. અમને આજે અમારો છોકરો ગણે છે, નેતા ગણે તો અમને બહુ જ ખુશી છે.
અહીંયા જે મહિલાઓ છે એમનું કેવું છે, આજે હોળી ને દિવાળી અમે નથી કરી, પણ આજે ચૈતર વસાવા આવી રહ્યા છે ડેડિયાપાડા ખાતે, તો હોળી ને દિવાળી અમારી આજે જ છે એવું કેવું છે.
આજે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં નર્મદા જિલ્લામાં જે પ્રવેશબંધી હતી એને રદ કરવા માટે આજે મારી જ્યારે સુનાવણી હતી ત્યારે નામદાર હાઈકોર્ટે મારી અરજીને ગ્રાહ્ય રાખીને જે પણ શરતો હતી એ શરતો મોકૂફ રાખી છે. ત્યારે નામદાર હાઈકોર્ટનો પણ આભાર માનીએ છીએ, એમને અમે આવકારીએ છીએ.
સાથે સાથે આજે જ્યારે અહીં આવવા માટે જે પ્રવેશની મંજૂરી મળી છે ત્યારે અહીં મારા વિધાનસભા મત વિસ્તારના તમામ જનતા વચ્ચે આજે જ્યારે મને આવવાનો મોકો મળ્યો છે ત્યારે મારી વિધાનસભાના તમામ જનતા વચ્ચે હું આવ્યો છું. સાથે મારું ગામ, મારા પરિવારની વચ્ચે આજે આવવાનું થયું છે ત્યારે ખરેખર ખુશી થાય છે. એટલે આજના દિવસે વધારે નહીં કહીશું, આવતીકાલે તો આપણે બધા મળવાના જ છે. ત્યારે આજે 6 વાગે ઓર્ડર થયો અને ટૂંક જ સમયમાં અહીં ઉપસ્થિત થયેલા તમામ આગેવાનો, વડીલો, માતા બહેનો, સાથે સાથે ડેડિયાપાડાના પૂર્વ સરપંચ શ્રી રાકેશભાઈ, જળગામના સરપંચ શ્રી દેવેન્દ્રભાઈ, એડવોકેટ શ્રી હરિસિંહભાઈ, આમ આદમી પાર્ટીના પ્રમુખ શ્રી રાજેન્દ્રભાઈ, પકાભાઈ, જગદીશભાઈ અને તમામ ડેડિયાપાડાના મારા યુવાન મિત્રો, સાથીઓ જે આયોજન કર્યું અને અમારું ખરેખર મનોબળ મજબૂત કરવા માટે ખૂબ સરસ સ્વાગત કર્યું એ બદલ તમામ સાથી મિત્રોનો આભાર પણ માનું છું. સાથે સાથે આવતીકાલનો આપણો જે કાર્યક્રમ છે એ રાબેતા મુજબ રહેશે. આવતીકાલે યાહમોગી માતાના મંદિરે દેવમોગરા ખાતે 6 વાગે આરતીમાં આપણે સૌ ભાગ લઈશું. 6 વાગે આરતી પૂરી થાય પછી ત્યાંથી 7 વાગે ડેડિયાપાડા આવીને ડેડિયાપાડા ખાતેથી આપણે બિરસા મુંડા ભગવાનને ફૂલહાર કરીને 8 વાગે આપણે ભરૂચ જવા માટે વાયા નેત્રંગ થઈને જઈશું. એટલે આવતીકાલે તમામ આગેવાનો, તમામ યુવાનો, દરેક ગામના લોકો 8 વાગે ડેડિયાપાડા આવે એવી પણ આપ સૌને અપીલ કરું છું. આજે મારે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જે આગલા કેસમાં મારે નર્મદા જિલ્લામાં પ્રવેશબંધીની શરતો હતી એને અપીલ કરી હતી અમે, ત્યારે આજે નામદાર ગુજરાત હાઈકોર્ટે મારી અરજીને ગ્રાહ્ય રાખીને મને મારા મત વિસ્તારમાં નર્મદા જિલ્લામાં પ્રવેશવાની મંજૂરી આપી છે. ત્યારે આજે મને મારા વિસ્તારના જનતાઓની વચ્ચે અને મારા પરિવાર, મારા ગામની વચ્ચે જ્યારે મારે પધારવાનું થયું છે ત્યારે મને ખૂબ જ આનંદ થયો છે. સાથે સાથે છેલ્લા 5.5 મહિનાથી હું મારા વિસ્તારમાં આવી નથી શક્યો ત્યારે જનતાની માફી પણ માગીએ છીએ કે એમના સુખ દુઃખમાં હાજર નથી થયા, છતાંય પરિસ્થિતિને આધીન આજે સત્યની જીત થઈ છે ત્યારે ફરી જનતાની વચ્ચે આવ્યો છું. અને સત્ય પરેશાન થઈ શકે છે પણ સત્ય પરાજિત થતો નથી, એ જ હું આપના માધ્યમથી કહેવા માગું છું. આવનાર દિવસોમાં લોકસભાનો ઉમેદવાર પણ છું અને સાથે સાથે જનતાની વચ્ચે આવવાનો મને તક મળી છે ત્યારે આવો જ સહકાર, આવો જ પ્રેમ, આવા જ આશીર્વાદ તમામ લોકોના મને મળતા રહે અપેક્ષા રાખું છું. ડેડિયાપાડાની વિધાનસભાની જનતા એ મારો આખો પરિવાર છે.
અને મને દીકરા સમાન માને છે, ત્યારે આવનાર દિવસમાં દીકરાના સ્વરૂપે બધાને મળવાની કોશિશ કરીશું. સમય ઘણો ઓછો છે, છતાંય જેટલું પણ મને પહોંચાશે એ પ્રયત્ન અમારા રહેશે. ઘણા સમયથી હું આવા માટે પ્રયત્ન કરતો હતો, પણ કેટલીક ન્યાય પ્રણાલિકાના આધીન આવી નથી શકાતું. છતાંય આજે અમને જ્યારે તક મળી છે ત્યારે ચોક્કસ આવનાર દિવસોમાં તમામ લોકોની વચ્ચે જઈશું, એમના આશીર્વાદ લઈશું અને આગળ વધીશું. જે રીતે અમે ધારાસભ્ય ચૂંટાયા પછી લોકોની સુખ દુઃખમાં એમના કામો અમે કર્યા છે, ત્યારે જનતા ખરેખર અમારા પર આટલો વિશ્વાસ કરે છે, એ અમારા માટે બહુ મોટી વાત છે. અને આવનાર દિવસોમાં એ લોકો બધા તૈયાર જ છે, છતાંય હું બધાને મળવાનો પ્રયત્ન કરીશ અને હજુ પણ વિશેષ બધા લોકો સમર્થન કરે અમારા પ્રયત્નો. ભરૂચ લોકસભાની ચૂંટણી છે ત્યારે ડેડિયાપાડાના લોકો, ડેડિયાપાડા વિધાનસભાના તમામ લોકો અમારી સાથે છે. ડેડિયાપાડા વિધાનસભામાંથી 80% મત અમને મળશે એવું મને અનુમાન છે. સાથે સાથે ડેડિયાપાડા વિધાનસભાના લોકો મને ઝઘડિયા, અંકલેશ્વર, ભરૂચ વિસ્તારમાં પણ મદદરૂપ બનશે એવી મને પૂરી અપેક્ષા. આવતીકાલે મારે યાહમોગી માતા, દેવમોગરા માતાની માનતા હતી કે હું ડેડિયાપાડામાં પગ મૂકું તો પહેલાં દર્શન એમના કરીશ. ત્યારે વહેલી સવારે 6 વાગ્યાની આરતીમાં હું ત્યાં પહોંચવાનો છું. ત્યાંની આરતી પતાવીને 7 વાગે ડેડિયાપાડા આવીશું અને ડેડિયાપાડા 8 વાગે બિરસા મુંડાજીની પ્રતિમાને ફુલહાર કરીને અમે ભરૂચ જવા માટે રવાના થઈશું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.